કરાવીશું ભાઈ, એ બી કરાવીશું, ટેન્શન ના લો, બહુ જ જલ્દી દરેક વસ્તુ. તું વાળા તું પીવડાવવા વાળો ગાંડો કેવાય ડોબા. ચા ને કોફી ભેગી કરીને કોણ પીવે પણ એમ?
ચોકલેટ જેવો સ્વાદ આવે ભાઈ, ચોકલેટ. કારણ કે ચોકલેટ બહુ ભાવે.
સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કડો હાલ કસા કાય? Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના અગિયાર. કૂણો તડકો છે. મને કેમ એવું લાગે છે કે આજે વરસાદ પડ્યો છે સવાર સવારની અંદર? મે બી મારા મન પ્રમાણે છાંટા બાઇક ઉપર છે, એ કીડીઓ બહાર આવી ગઈ છે. એનો મતલબ એ છે કે આજે વરસાદ પડ્યો છે સો ટકા. વાતાવરણ છે બહુ જ ઠંડુ, સરસ, ગરમી નથી બિલકુલ. તો એ આજના માટે બહુ જ સારી વાત છે. આ ગાડી પર બી છાંટા છે, બરાબર. સો ચલો, કોઈ વાંધો નહીં. आज का दिन शुरू होता है हमारा. अब देखते हैं कहाँ जाता है हम. लगता नहीं है मुझे आज मेरी गाड़ी धुली गई है. ठीक है, ગાડી ધોવા વાળા ભાઈ આજે આવ્યા લાગતા નથી. કોઈ વાંધો નહીં. Let's go for G two B Fashion Factory. તો પહેલા જીટુબી ફેશન ફેક્ટરી જવામાં આવશે, બરાબર છે. देखते हैं आज के दिन में हमारा क्या काम है, हम पूरे दिन क्या करेंगे, जो भी कुछ करेंगे आपको बताएंगे. બટ કાલની મેચ થ્રિલર, મૂવીમાં મૂવીમાં ના હોય ને એટલું કાલની મેચમાં હતું. કહેવાનો મતલબ ભાઈ સાહેબ, ગજબની મેચ કહેવાય. કાલ તો જાણે હું બોલું ને બધી વસ્તુ સાચી પડતી હતી, એટલે મેં કીધું ખરું કે આજની સ્ક્રિપ્ટ મેં લખી છે, બરાબર. પણ કોઈ વાંધો નહીં, let's go. ચલો, અબ જઈએ છીએ દુકાને. આજનો દિવસ ક્યાં કેવી રીતે જશે એ તમને બતાવવામાં આવશે. બાકી હવે કંઈક નવું કરવું છે, કંઈક સજેસ્ટ કરો, બરાબર છે. ફરવા જવાનું તો મેં તમને કાલે કીધું કે કંઈક પ્લાનિંગ અમે લોકો ઓલરેડી કરી રહ્યા છીએ, બરાબર છે. જે થાય એ તમને કહેવામાં આવશે, બટ અત્યારે કંઈક કહો મને શું કરવું. ચલો, let's go. So finally આજે મને એવું લાગે છે કે મારે મુહૂર્ત આવી ગયું છે બોપલ જવાનું, બરાબર. સો અત્યારે હું દુકાને જઈ રહ્યો છું, બોપલવાળા શોરૂમે, બરાબર છે. અને મેં બે ચાર જણની કમેન્ટ પણ મેં વાંચી હતી કે જીટુબીના જીટુબીની શોપ વિઝિટ કરાવો. આ તે કરાવીશું ભાઈ, એ બી કરાવીશું, ટેન્શન ના લો, બરાબર છે. એ બી તમને બતાવવામાં આવશે બહુ જ જલ્દી દરેક વસ્તુનું. સો ફાઇનલી અત્યારે તો હું નીકળી ગયો છું, બરાબર. देखते हैं, बहुत दिनों के बाद जा रहे हैं, सब कुछ देखना देख वहाँ पे पड़ेगा क्या है क्या नहीं, कैसा चल रहा है सब कुछ, ठीक है। वैसे तो रोज रात को भाई हिसाब हिसाब आ जाता है अपने में, પણ તોય આ તો વાત છે ભાઈ, ત્યાં રૂબરૂ બેસીને જોવો એ ફરક પડે, બરાબર. સો let's go, જઈએ છીએ આપણે દુકાને, પછી જોઈએ છીએ આજનો દિવસ છે સન્ડે ફંડે બધા માટે કેમનો જાય છે, શું કરે છે, और आपको दिखाया जाएगा कि हम क्या कर रहे हैं. Okay guys, let us go. આ ખેલાડી છે કોણ? અને તું વાળા તું પીવડાવવા વાળો ગાંડો કેવાય ડોબા.
વાહ ના કરે, ચા ને કોફી ભેગી કરીને કોણ પીવે પણ એમ?
અરે ચોકલેટ જેવો સ્વાદ આવે ભાઈ.
હું કહું હું કહું સીએસકે ફેન એમાં ભાઈ, સમજ્યો તું?
ના ના ના,
હા, એ જ છે, એ જ છે.
કપે પીળા એના હાથમાં, કપે પીળા.
સો ટકા સીએસકે.
ચા કોફી ભેગી પીવા.
આ ચાલુ કોણે કર્યું પેલા તો મને, તું મને એમ કે આ ચાલુ કોણે કરેલ છે?
સીએસકે.
અરે મસ્ત લાગે, એકવાર ટ્રાય કરો. You should try at least.
એટલે પણ ચા બધાનું એવું કરે પાછો તું?
ના ના, એકનું એકનું જ ખાલી, બધા નહીં.
એ એકલો
આ એકલા જ એવી રીતના પીએ.
ભાઈ, કાલે બધાએ પીધેલું, બરોબર?
કોને?
બધાએ ટ્રાય કર્યું હતું, બધાને મજા આવી હતી.
આ બધા કરી, મેં નહીં કરી હજુ. આ બધા સીએસકે વાળા જ છે.
અલા માણસ ઝેર પીવડાઈ દે હે, તમે આનો વિશ્વાસ ના કરો.
બાબુ, મસ્ત લાગે કે એકવાર ટ્રાય કરો.
જે મસ્ત લાગે તમને.
અને પાછા બધાએ ટ્રાય બી કર્યો, મસ્ત લાગે છે.
એટલે પણ કોફી ચા ભેગી એના કરતા તું ઉકાળા જ એવી રીતે ભાઈ, એટલે વાર્તા પૂરી થઈ જાય.
ચા ની ના પાડા.
ચા નાખીને જોડે જોડે કોફી નાખી દે.
હા, એટલે ખેલ પૂરો. તે ટ્રાય કર્યો?
તમે તો ચા ચા ના બદનામ કરો બાપુ તમે.
ટ્રાય. અરે ના યાર, મસ્ત લાગે.
મેં ટ્રાય નહીં કર્યું હો, હજુ સુધી મારું નામ ના લેજો.
એ નહીં પણ બાપુ, તમે ચા ના બદનામ કરો યાર, કોફી ભેગી કરીને તો.
મેં નહીં કર્યું.
આ તમે જેવું કર્યું ખબર નહીં કેવું મારે, ઓન the camera છે, મારે નથી બોલવું.
વચ્ચે વાત ઓલું આપણે જયપુર જતા હતા ત્યારે ઓલા અહીંયા
હા, મારે બોલવું નહીં હવે, વાત એમ છે, વસ્તુ એવી થઈ ગઈ છે.
યસલાને કીધું હતું જે લોકો કોફી પીવે.
મને તો ખરેખર બોલ્યા તો તો મસ્તી જ લાગતી હતી. પછી ભેગું કર્યું ને એટલે મારે video ચાલુ કરવો પડે, નકર હું નહીં કરત.
તો પીવાય હે બાપુ, પીવાય જો મોં મોં.
પાછો પીવે છે.
ચોકલેટ જેવો સ્વાદ આવે ભાઈ, ચોકલેટ. આપણે ચોકલેટ બહુ ભાવે એમ. Dairy milk.
અરે ખર યાર, આવા લોકો પર છે દુનિયામાં ચા ને કોફી ભેગી કરીને પીવાની. બંધ કર દો બાપુ, એક કામ કરો, બધું તમે આ બંધ કરી દો.
ચા બંધ કરાવી દો.
મને હુક ચડે છે, મને ચા પીવાની નહીં થતી, બોલ.
ચા વાળાને એલર્જી થઈ જાય.
હા તું જા ભાઈ, જા તું જા. આ કરનારો જ તું, ભેગું કરનારો જ તું છે. कैसे कैसे लोग रहते हैं यहाँ पे ધરતી પે. તો ગાઈઝ, રસનો આજકાલ ટ્રેન્ડ વધી ગયો છે અને રસ ખાવો એ મજા છે, મજા છે. સો આજે ભાઈ જમવામાં આવ્યું છે, કાલે અમે લાયા હતા, આજે સામેથી આવ્યો છે રસ, બરાબર છે.
તું તાર બોલ્યો ને, આપણો ફેવરેટ છે તે બોલ્યો.
યે જે બાત ગાઈસ, બટાકાનું શાક my favourite, રસ my favourite, રોટી ખાને દો, તેલ લેને ગયા સબ. સો ફાઇનલી ગાઈઝ, રાતના વાગી ગયા છે અત્યારે કેટલા વાગ્યા? સાડા બાર, સાડા બાર થઈ ગયા છે ને હું ઘરે આવી ગયો છું. અત્યારે મારે વહેલો સૂઈ જવાનું છે. રીઝન શું છે એ હું તમને આવતીકાલના બ્લોગમાં જ કહીશ કે કેમ હું કાલે વહેલો સૂઈ ગયો હતો. એ કાલનો Vlog જોશો એટલે તમને ખબર પડી જ જશે કે ભાઈ કેમ વહેલો સૂઈ ગયો હતો, બરાબર છે. સો वो आपके लिए एक सस्पेंस है, ठीक है। अभी मेरे को सोना है, आज का Vlog बहुत छोटा है, वो भी मेरे को मालूम है, लेकिन गाइस क्या करें, जो किया वो आपको दिखाया और बाकी तो आज कुछ खास किया भी नहीं, बैठे थे पूरे दिन। તો આજના દિવસ માટે માત્ર આટલું જ. So guys, bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.